વણાકબારા વિસ્તાર અને વાડી વિસ્તારના લોકોની તો માંગણી એક જ છે કે પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે, માથે ચોમાસું છે અને પ્રશાસનને ખબર છે કે ચોમાસાની ઋતુ દરમિયાન અમે જો આ એક રસ્તો છે એ પણ નહીં બનાવવું તો વણાકબારાના લોકો કાલ સવારે અમારી કચેરીમાં આવીને બેસી જશે, કારણ કે પ્રશાસન આ રોડ બનાવો. એટલે
સાહેબ, અમારો રોડ છે ને, અમારે રોડની તકલીફ બહુ છે. હાલવા હાલવાનું આકોરથી આકોર સાધન આવે છે, એ બહુ તકલીફ લાગે છે. પાણી નીચે ભરાઈ જાય, નીચે હાલી ક્યાંની ડોહા માણા, એટલે જરૂર વહેલા હારથી બનાવો એમ. દીવ પસંદને અમે કહીએ છીએ કે જરૂર રોડ બનાવો, કે અમારે હાલવાની ડોહા માણાની તકલીફ બહુ છે કે.
નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે વણાકબારા વિસ્તાર, સાઉદવાડી વિસ્તાર છે, જે વાડી વિસ્તાર છે, ત્યાં અત્યારે અમે છીએ અને હાલ અત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન આ દીવના લોકોની, આ વણાકબારાના લોકોની અને આ વાડી વિસ્તારના લોકોની પરિસ્થિતિ છે તે હાલ કફોડી બની છે. કફોડી એટલા માટે બની છે કે હાલ અત્યારે પ્રશાસનની ઘોર બેદરકારી અને ચોમાસાની ઋતુની જ્યારે શરૂઆત થઈ ગઈ છે ત્યારે દીવની અંદર જે સ્માર્ટ સિટીની વાતો કરતી હોય પ્રશાસન, ત્યારે આ લોકોએ અત્યારે અત્યારે લોકો છે તે રજરી પડ્યા છે. લોકોને ઘરની બહાર પગ મૂકવો હોય તો આ પગ છે અત્યારે તેના જમીનમાં ઘૂસી જાય છે. એનું કારણ છે પ્રશાસનની બેદરકારી. અને હું એ આપને બતાવી રહ્યો છું કે અહીંયા દીવ પ્રશાસન દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા ખાસ કરીને દીવ વણાકબારા વિસ્તારની અંદર અને વાડી વિસ્તાર છે ત્યાં રોડ બનાવવાની કામગીરી છે તે કરવામાં આવી હતી. અને આપ જોઈ રહ્યા છો અત્યારે કે અત્યારે જેસીબી દ્વારા પણ અત્યારે રોડ રસ્તા બનાવવાની કામગીરી છે તે સારી રીતે કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ છે કે અહીંયા પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી રહી છે. પ્રશાસનને ખબર છે કે માથે ચોમાસું છે, ચોમાસાનો વરસાદ આવશે એટલે ખાસ કરીને પરિસ્થિતિ છે તે ખરાબ થશે, એટલા માટે તેને પોતાની અનુકૂળતા મુજબ તેઓએ ખાસ કરીને એક રોડ છે, એક પટ્ટીનો એક સાઈડનો રોડ છે તેને બનાવી નાખ્યો અને બીજી બાજુનો રોડ છે તેને મૂકી દીધો. પ્રશાસનને ખબર હતી કે ચોમાસું આવે છે એટલા માટે તેઓએ આ ઝડપી નિર્ણય. ખાસ કરીને વાત કરવી છે કે પ્રશાસનની આ બેદરકારી છે અને ખાસ કરીને એક બાજુનો રોડ બનાવ્યો છે એટલે વણાકબારાના લોકો માટે આ પરિસ્થિતિ છે તે સારી છે, કારણ કે લોકોને જવા માટે આવવા માટે હવે એક રોડ ચાલુ કર્યો છે. પરંતુ પ્રશાસનને મારે એક જ સવાલ છે કે પ્રશાસનને જે આ કરવું હતું એ વહેલું કરવું હતું. ચોમાસું આવે અને પ્રશાસનની આંખ ખુલે એ કંઈ વ્યાજબી નથી લાગતું, કારણ કે અહીંયા દીવના લોકો અને વણાકબારાના લોકો, વાડી વિસ્તારના લોકો જુએ છે અને જાણે છે કે આ પરિસ્થિતિ ખરાબ છે, એટલા માટે પ્રશાસનને ખબર પડીને તાત્કાલિકના ધોરણે તાત્કાલિકના ધોરણે તેઓએ એક બાજુની પટ્ટીનો રોડ છે તે બનાવી નાખ્યો. એ બાજુથી વણાકબારાના લોકો નહીં સમજે, વણાકબારાના લોકોને, વાડી વિસ્તારના લોકોને બંને રોડ જોઈએ છે સરકાર. દીવના પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ, નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ વહેલી તકે આ બંને રોડ રસ્તાઓ છે તે વહેલી તકે બનાવે, કારણ કે અહીંયા લોકોને હાલે અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને અહીંયા ઉમેશ પટેલના આ સાથી મિત્ર મારી સાથે છે દિનેશભાઈ, તેની સાથે વાત કરશું. દિનેશભાઈ, શું કહીશું, પરિસ્થિતિ દીવની અંદર અને ખાસ કરીને વણાકબારાની અંદર ખરાબ છે અત્યારે?
અત્યારે હાર્દિકભાઈ, આપણે તમે જોઈ રહ્યા છો વણાંકબારા અને સાઉથ વિસ્તારની એરિયામાં આ જે રોડ બનેલો છે, એક બાજુ અહીંયા રોડ છે એ ખોદેલો પડેલો છે. આજે લોકોને ઘણી બધી તકલીફનો સામનો કરવો પડેલો છે. માત્ર ચોમાસાનો પ્રથમ વરસાદમાં જ આજે લોકો ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. અને અહીંયા હાલ જુઓ તમે કે ઘરની બહાર નીકળે તો પહેલો એનો પગ જમીનની અંદરમાં ઘૂસી જાય છે. અને આજે આપણને ખબર છે કે આગલી સરકારની અંદરમાં પંદર વર્ષના શાસનમાં આખા દીવ જિલ્લાની અંદર ઘણા બધા રોડ રસ્તાઓ ખોદેલા પડેલા છે અને લોકોને ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડેલો છે. અહીંયા નેશનલ હાઈવેની આપણે વાતો કરીએ છીએ. અત્યારે ચોમાસાની ઋતુની અંદરમાં બીજો ઘણો બધો હજી તો વરસાદની શુભ શરૂઆત થઈ છે અને આવનારા દિવસોમાં ઘણો બધો વરસાદ પડવાની શક્યતા છે અને એની અંદરમાં આજે લોકોને તકલીફનો સામનો કરવો પડ્યો છે. તો હાર્દિકભાઈ, દીવ જિલ્લાની અંદરમાં ઘણા બધા આવા રોડ રસ્તાઓ છે, પરંતુ હાલમાં એક જ આ રોડ બનેલો છે અને આ બીજા રોડ તમે જોવો છો કે કેવી તકલીફનો સામનો કરવો પડ્યો છે.
પ્રશાસનને શું વિનંતી કરો છો?
પ્રશાસનને તો અમારે એવી વિનંતી છે કે આખા દીવ જિલ્લાની અંદરમાં ઘણા બધા રોડ રસ્તાઓ પડેલા છે. આજે પંદર વર્ષના શાસનની અંદરમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની પાર્ટીનું શાસન હોય અને એની અંદરમાં આ પંદર વર્ષથી કોઈ એવા કોઈ આપણે પ્રશાસક એવી વાતો કરે છે કે ચાર હજાર કરોડનો દીવમાં વિકાસ થયો છે, તો અહીંયા તમે જુઓ કે એક માત્ર રોડ બનેલો છે. ચૂંટણી દરમિયાન કામો ઠપ કરવામાં આવેલા હતા, બંધ કરેલા હતા, પરંતુ
દિનેશભાઈ, ખાસ કરીને શું કહીશો, પ્રશાસન દ્વારા અહીંયા બે પટ્ટી બે રોડ બનાવવાના હતા. એક રોડ છે તે તાત્કાલિકના ધોરણે ચોમાસું ઉપર છે એટલા માટે બનાવવામાં આવ્યો, બીજો રોડ બાકી છે. પ્રશાસનને શું વિનંતી કરો છો?
હાર્દિકભાઈ, તમે જોઈ રહ્યા છો કે એક બાજુના રોડ બની ગયા છે ને એક બાજુના રોડ ધૂળો અને ખાડે ખોદેલા પડેલા છે. પ્રશાસક ચાર હજાર કરોડ રૂપિયાની વાતો કરે છે કે ચાર હજાર કરોડ રૂપિયાનો દીવની અંદરમાં સ્માર્ટ સિટીની અંદર વિકાસ થયો છે, પરંતુ ચારે બાજુ દીવના દરેક એરિયાની અંદરમાં ખોદેલા છે, રસ્તાઓ ખોદેલા છે ને લોકો હેરાન પરેશાન છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે ને એક જ વરસાદ પડેલો છે. પ્રથમ વરસાદમાં જ આનો વિકાસ તમે જોઈ શકો છો બહાર આવી રહ્યો છે અને લોકોને ઘણી તકલીફ ભોગવી ભોગવવાની સામનો કરવો પડે છે. પ્રશાસકને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે ઇલેક્શન હતું ત્યારે થોડોક સમય કામ ઠપ કરવામાં આવેલા હતા, દીવ જિલ્લાના દરેક કામો બંધ કરવામાં આવેલા હતા અને ત્યારબાદ જે નવનિયુક્ત શાસન જે આવેલું છે, માનનીય ઉમેશભાઈ બાબુભાઈ પટેલ ચૂંટાયા છે, ત્યારબાદ થોડીક વિકાસની અંદરમાં થોડીક તેજી આવેલી છે જે ગતિ છે તે આગળ વધેલી છે અને થોડાક એક બાજુના રોડ બને બનેલા છે, જે વણાંકબારા અને બેટાવાડી સુધીનો જે રસ્તો છે એ બનેલો છે અને અત્યારે એક બાજુનો રોડ બાકી છે. તો અમને વિનંતી છે કે આ રોડ પણ જલ્દીથી બનાવવામાં આવે, કારણ કે એક જ વરસાદમાં જો આવો આવું ઢોર બેદરકારી સામે આવે છે તો આવનારા જે દિવસોમાં વરસાદ પડશે તો ઘણું બધો વિકાસ સામે ખુલ્લો ખુલીને જાહેર મંચ પર આવશે.
દિનેશભાઈ, ખાસ કરીને તમે નવનિયુક્ત સાંસદ ઉમેશ પટેલના સાથી મિત્રો છો, તમે પણ પરિસ્થિતિને જોઈ હશે, કારણ કે જે આ રોડ અહીંયાથી નીકળ્યો છે, ખોદકામ ચાલુ થયા છે, ત્યારબાદ જે રોડ પટ્ટી પર જે મકાનો આવતા હતા એ મકાન માલિકો કઈ કઈ વસ્તુથી કેટલા પરેશાન થયા હશે, શું કહેશો?
જી હા હાર્દિકભાઈ, આ મકાન ની અંદરમાં તમે જોયો છો કે આ ખરાબ જે ખોદેલા રસ્તાઓ પડેલા છે એની સામે જ પટ્ટીમાં ઘણા બધા મકાનો છે અને મકાનોની અંદર બાજુમાં જે સોસ ખાડાઓ છે કે પછી કુવીઓ છે અને ઘણા બધાના તો આ રોડ માર્જિનની અંદર મકાનો પણ ચાલ્યા ગયા છે, થોડાક થોડાક મકાનો પણ કપાઈ ગયા છે. અને ખાસ કરીને પરિસ્થિતિ એવી છે કે એક સરપંચ, અહીંયાના જે સરપંચ છે એનો પણ સોસ ખાધો અને કુવીઓ આ રોડ માર્જિનમાં ચાલી ગઈ છે. તો ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે અને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડેલો છે. તો માટે અમે પ્રશાસકને એક જ વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આ રોડો બનાવવામાં આવે અને આ જે ગતિમાં જે રોડ બનાવવાની જે તેજીમાં થોડી વધુ ગતિ કરવામાં આવે અને આ રોડ બનાવવામાં આવે વહેલી તકે.
હા જી હા દોસ્તો, અહીંયા તો વણાંકબારા વિસ્તાર અને વાડી વિસ્તારના લોકોની તો માંગણી એક જ છે કે પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે, માથે ચોમાસું છે અને પ્રશાસનને ખબર છે કે ચોમાસાની ઋતુ દરમિયાન અમે જો આ એક રસ્તો છે એ પણ નહીં બનાવવું તો વણાંકબારાના લોકો કાલ સવારે અમારી કચેરીમાં આવીને બેસી જશે, કારણ કે પ્રશાસન આ રોડ બનાવો. એટલા માટે હવે પ્રશાસન છે જાગ્યું છે અને એક રોડની કામગીરી છે તે બનાવી દીધી છે, એક રોડ બનાવી દીધો, પરંતુ બાજુનો જે રોડ બનાવવો જોઈએ તેની પણ હવે અત્યારે ગતિવિધિઓ છે તે તેજ કરી છે. પરંતુ જોઈએ હવે આવનારા સમયમાં ચોમાસા પહેલાં, એટલે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હવે ચોમાસાની ઋતુ દરમિયાન પણ આ રોડ કેટલો બને છે તે હવે જોવાનું બાકી રહેશે.